નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં વાત કરીએ વીરાંગના ઝલકારી દેવી, જેમનો જીવનકાળ છે 1830થી 1858. जाकर रण में ललकारी थी, गोरों को लड़ना सिखा गई, है इतिहास में झलक रही वो ભારત કી નારી થી. રાષ્ટ્રકવિ મૈથિલી શરણ ગુપ્તે આ પંક્તિઓ દ્વારા જે વીરાંગનાનું ગૌરવગાન ગાયું છે તેવા ઝલકારી દેવીનો આજે જન્મદિવસ છે. ઝાંસી પાસે ભોજલા ગ્રામમાં જન્મેલા ઝલકારી દેવીના માતા પોતે જ્યારે નાના હતા ત્યારે જ તેમનું અવસાન થઈ ગયું હતું. ત્યારબાદ પિતાએ ઉછેર છોકરાની પેઠે તેમનો કર્યો હતો. શિક્ષણથી વંચિત રહેલા ઝલકારી દેવી ઘોડે સવારીથી લઈને તલવારબાજીમાં કુશળતાપૂર્વક તેઓ શીખ્યા હતા અને બાલ્યાવસ્થામાં કુહાડીથી વાઘને મારી નાખ્યો હોવાની કથા પણ તેમના વ્યક્તિત્વ સાથે જોડાયેલી છે. ઝાંસીના સૈન્યમાં તોપચી પૂરણસિંહ સાથે તેમના લગ્ન થયા અને પછી તેમનો પરિચય રાણી લક્ષ્મીબાઈ સાથે થયો. રાણીની દુર્ગા સેનામાં તેઓ સામેલ થયા અને ત્યાંના સૈનિક બન્યા. 23 માર્ચ 1858ના રોજ અંગ્રેજ સેનાપતિ મ્યુરોજે ઝાંસી પર આક્રમણ કર્યું ત્યારે રાણી લક્ષ્મીબાઈ પોતાના 5000 સૈનિકો સાથે તેમની સામે ઝઝૂમી રહ્યા હતા. આ સમયે ઝલકારી દેવીએ ઝાંસીની રાણીને સુરક્ષિત કરવા રાણીના વેશમાં પોતાને રાણી તરીકે જાહેર કરી અંગ્રેજોનું ધ્યાન પોતાના તરફ આકર્ષિત કર્યું હતું. અંગ્રેજોએ ના સૈનિકોએ તેમને લક્ષ્મીબાઈ સમજીને તેમના પર હુમલો કર્યો અને ઝાંસીની રાણીને સુરક્ષિત ત્યાંથી નીકળી જવાનો મોકો મળી ગયો હતો. આખરે ઝલકારી દેવી પકડાયા અને શહીદ થયા હતા. સાથે સાથે ગઈકાલના કરંટ અફેર્સની વાત કરીએ તો દર વર્ષે નવેમ્બર 20ના રોજ વિશ્વ ચિલ્ડ્રન્સ ડે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય એકતાને પ્રોત્સાહન આપવા માટે થઈને ઉજવાય છે. વિશ્વભરમાં બાળકોમાં જાગૃતિ લાવવા અને બાળકોના કલ્યાણમાં સુધારો કરવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ચીફ જસ્ટિસ સંજીવ ખન્નાએ જજોને દિલ્હીમાં પ્રદૂષણને ધ્યાનમાં રાખીને વર્ચ્યુઅલ સુનાવણીની મંજૂરી આપવાનો નિર્દેશ કર્યો છે. 55મો International Film Festival of India 20 નવેમ્બરથી પણજી, ગોવામાં શરૂ થઈ રહ્યો છે. આ વર્ષે ઓસ્ટ્રેલિયાને ફેસ્ટિવલમાં સ્પેશિયલ ફોકસ કન્ટ્રીનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેને તેની સાંસ્કૃતિક સિદ્ધિઓ રજૂ કરવાની ખાસ તક મળશે. ભારતની જોગા પૂર્તિએ એશિયન યુથ ક્લાઇમ્બિંગ ચેમ્પિયનશિપમાં મહિલાઓની અંડર 18 સ્પીડ ક્લાઇમ્બિંગ ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીત્યો છે. ચીનના શેનઝેનમાં 19 નવેમ્બરથી ચાઇના ઓપન માસ્ટર્સ ટુર્નામેન્ટ શરૂ થઈ છે. ટેનિસમાં રાફેલ નડાલને ડેવિસ કપ ફાઇનલ્સ કોમ્પિટિશનના ક્વાર્ટર ફાઇનલમાં નેધરલેન્ડના બોટિક વાન ડી ઝાન્ડસ્પલ્સના હાથે હારનો સામનો કરવો પડ્યો છે.
ભારતે જાપાનને 2-0થી હરાવીને મહિલા એશિયન ચેમ્પિયનશિપ ટ્રોફીની ફાઇનલની જગ્યા બનાવી લીધી છે. હવે ટીમ ઇન્ડિયા ફાઇનલ મેચ ચીન સામે રમશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં G20 સમિટમાં હાજરી આપ્યા બાદ ગુયાનાની 3 દિવસની મુલાકાતે જવા માટે રવાના થયા છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા, ઇસરો દ્વારા 19 નવેમ્બરના રોજ કેપ કેનાવેરલ અને યુએસએથી સ્પેસ એક્સના ફાલ્કન 9 રોકેટનું અદ્યતન સંચાર ઉપગ્રહ જીસેટ 20ને સફળતાપૂર્વક લોન્ચ કર્યો છે. કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર આ વર્ષે સપ્ટેમ્બરમાં Employees State Insurance Corporation ESIC હેઠળ 20,58,000 નવા કર્મચારીઓ નોંધાયા છે. ભારતીય વાયુસેનાએ ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લાના ચિન્યાલીસોર એરપોર્ટ પર 19 નવેમ્બરથી 11 દિવસની કવાયત શરૂ કરી છે. આ કવાયત 28 નવેમ્બર સુધી ચાલશે. એર એક્સપો 2024 19 નવેમ્બરથી અબુધાબીમાં શરૂ થયો છે. આ ઇવેન્ટ 19થી 21 નવેમ્બર સુધી ચાલશે. 3 દિવસીય આ કાર્યક્રમમાં ઉડ્ડયન ઉદ્યોગના વ્યવસાયિકો ભાગ લેશે. 43મો ઇન્ડિયન ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર 19 નવેમ્બરથી જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વર્ષના મેળાની થીમ વિકસિત ભારત 2047 છે. નીતિ આયોગના અટલ ઇનોવેશન મિશન એ નવી દિલ્હીમાં 19 નવેમ્બરના રોજ કોમ્યુનિટી ઇનોવેશન ફેલોશિપ પ્રોગ્રામ હેઠળ સફળતાપૂર્વક ફેલોશિપ પૂર્ણ કરનાર 15 વ્યક્તિઓને સન્માનિત કર્યા છે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધરમૈયાએ 19 નવેમ્બર બેંગલુરુમાં એશિયાની સૌથી મોટી ટેક કોન્ફરન્સ 27મી બેંગલુરુ ટેક સમિટનું આયોજન કર્યું હતું. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે 19 નવેમ્બરે ગુજરાતના ગાંધીનગરમાં 50મી અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન પરિષદનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યક્રમ Bureau of Police Research and Development અને નેશનલ ડિફેન્સ પાવર યુનિવર્સિટી દ્વારા સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.